બજારની વાતમાં આપનું સ્વાગત છે. હું છું પ્રીતિ દલાલ અને મારી સાથે આજે જોડાઈ રહ્યા છે સ્પાર્ક પ્રાઇવેટ વેલ્થ મેનેજમેન્ટના Devang Mehta. દેવાંગભાઈ, ઘણું સ્વાગત છે આપનું. અને અત્યારના જો માર્કેટમાં આપણે જો નજર કરીએ તો પોઝિટિવ મોમેન્ટમ તો છે અત્યારના. ઓફકોર્સ આપણે ઘણા બધા અપ્સ એન્ડ ડાઉન્સ પણ જોયા છે, પણ મે બી અત્યારના હવે જે ફેસ્ટિવિટીની થોડુંક પોઝિટિવ મોમેન્ટમ અત્યારના માર્કેટમાં દેખાઈ રહ્યું છે, એસ્પેશિયલી આજે. કઈ રીતના તમે જોઈ રહ્યા છો માર્કેટનું ટ્રેન્ડ અત્યારના? તમને કેવું લાગે છે? તમને શું લાગે છે કે કયા પરિબળો અત્યારના માર્કેટ્સને ડ્રાઈવ કરી રહ્યા છે કે નથી કરી રહ્યા?
Thanks for having on the show, Preeti. ખાસ કરીને આપણે જોઈએ અત્યારના તો માર્કેટમાં જે પરિબળો અત્યારે વર્ક કરી રહ્યા છે એમાં ઘણા બધા પોઝિટિવ્સ આવી ગયા છે. લગભગ આપણે જોઈએ તો આખું વર્ષ, લાસ્ટ સપ્ટેમ્બર 27ના, જે હંમેશા કહું છું, 2024માં આપણે જે માર્કેટનો ટોપ બનાવ્યો હતો નિફ્ટીએ, અને એના પછી એક સતત કરેક્શનનું જ વરસ રહ્યું છે. પૂરું વરસ થઈ ગયું, આજે લગભગ વરસ અને એક મહિનો થવા આવશે, પણ હજી પણ માર્કેટે એ હાઈને ક્રોસ નથી કર્યા. મિડ કેપ અને સ્મોલ કેપ ઇન્ડેક્સ તો હજી એનાથી પણ નીચે છે, ઘણા નીચે છે. હવે અહીંયા ખાસ કરીને જો તમે પરિબળો પહેલાના જુઓ તો નેચરલી તમને ટ્રમ્પ ટેરિફ ટેન્ટ્રમ્સ હતા, ઇઝરાયલ ઈરાન હતું, યુક્રેન રશિયા ચાલતું હતું, ઘણા બધા જીઓપોલિટિકલ ટેન્શન્સ ઇમર્જ થયા હતા આખા વર્ષમાં. પણ અત્યારના જે ત્રણ ચાર પરિબળો જે સ્ટ્રોંગલી વર્ક કર્યા છે એમાં તમે જુઓ તો એક મોન્સૂન સારું થયું છે, ઇન્ફ્લેશન નીચે આવ્યું છે, આરબીઆઈ રેટ કટ સ્પ્રીમાં ઓલરેડી ચાલુ રહ્યું છે અને હમણાં પણ જે થોડા દિવસ પહેલા એમને જે સ્ટેપ્સ લીધા કોર્પોરેટ ઇન્ડિયા માટે અને કોર્પોરેટ ક્રેડિટ ગ્રોથ પણ વધે, એ બધા સ્ટેપ પોઝિટિવ ડિરેક્શનમાં હતા. એસએનપીએ ઇન્ડિયાને અપગ્રેડ કર્યું છે અને સૌથી મોટું ફેસ્ટિવ સિઝનની તમે જે વાત કરી, એક ફેસ્ટિવ ડિમાન્ડને સ્પર કરવા માટે જે હિસાબે જીએસટીમાં ઘટાડો કરવામાં આવ્યો, રેશનલાઇઝેશન કરવામાં આવ્યું, આ બધું જ ઘણું પોઝિટિવ થયું છે. અને આના કારણે મારા હિસાબે એક તો ડિમાન્ડ વધશે, સેકન્ડ ઘણી બધી કંપની જે કેપિટલ એક્સપેન્ડિચર નહોતું કરતું એ કન્ઝમ્પશન ડિમાન્ડના કારણે કેપિટલ એક્સપેન્ડિચર પણ થશે અને ક્રેડિટ ગ્રોથ, કારણ કે કોર્પોરેટને જો એક્સપાન્ડ થવું હોય અને બીજું જેમાં રિટેલ ક્રેડિટ ગ્રોથ આપણે કહીએ કે અત્યારના લોકોને કાર લેવી છે કે અત્યારના લોકોને કન્ઝ્યુમર ડ્યુરેબલ્સ લેવા છે, જે સસ્તું થયું છે. I think આ સ્ટ્રક્ચરલ મેજર છે. મને લાગે છે આવનારા 2-3 વર્ષોમાં ઇન્ડિયાને ડેફિનેટલી બેનિફિટ આપશે. અને મારા હિસાબે અહીંયા વધારે ફેક્ટર્સ છે પોઝિટિવ થવાના. યસ, ગ્લોબલ માર્કેટ્સના જે સંકેતો છે ટેરિફને કારણે, એના કારણે માર્કેટ પર એક ઓવરહેંગ છે અને વિદેશી સંસ્થાગત નિવેશક અત્યારે બાય કરવા નથી આવી રહ્યા, તો એક સ્લાઇટલી એક નેગેટિવ સેન્ટિમેન્ટ પ્રવર્તી રહ્યું છે. But I think I am seeing more positives than negatives. એટલે અત્યારના અહીંયા મારા હિસાબે નેક્સ્ટ 3-4 મહિના તમારા માટે એક બાઇંગ પીરિયડ તરીકે યુઝ કરો. આ ક્વાર્ટર નહીં તો નેક્સ્ટ ક્વાર્ટરમાં તો પરિણામો પણ આવવાના સારા સારું થશે. તો I think I am more positive than negative right now.
હા, એબ્સોલ્યુટલી. પણ એ સર્ટન્ટી મે બી અત્યારના માર્કેટમાં નથી દેખાઈ રહી, because એક વસ્તુ સર્ટન છે દેવાંગભાઈ કે ઓકે, આપણે ગ્રોથ પાથ પર છે, આપણે જે આપણે એસ્પિરેશન છે કે થર્ડ લાર્જેસ્ટ વર્લ્ડ ઇકોનોમી આપણે બનાવી રહ્યા છે, એની પ્રોસેસમાં છે રાધર. અને જે રીતના આપણા ફંડામેન્ટલ્સ છે, કોર્પોરેટ્સના ફંડામેન્ટલ્સ છે, આપણા જે નંબર્સ છે, ઇકોનોમિક નંબર્સ જે આવી રહ્યા છે, inflation is good, GDP is good, compare to the world જો નંબર્સ આપણે જોઈએ તો we are quite વેલ. તો તમને શું લાગે છે, શા માટે FIIs they are not coming? અને શું લાગે, કારણ કે માર્કેટ પ્રત્યે તો એમનું પોઝિટિવ વ્યૂ છે ઇન્ડિયન માર્કેટ્સમાં, પણ આવતા નથી રહ્યા, આવી નથી રહ્યા રાધર, શેના માટે એ લોકો વેઇટ કરી રહ્યા છે?
I think બહુ જ ડિફિકલ્ટ છે આનું એનાલિસિસ કરવું, પણ બહુ સિમ્પલી આપણે જો ખાલી નંબર્સ અને એક ઓવરઓલ ગ્લોબલ માર્કેટ્સ ની પોઝિશન જોઈએ તો આપણે આઈડિયા આવશે. લગભગ 2020માં, જ્યારે 19-20ના એન્ડ 20માં કોવિડ આવ્યું હતું, એના પછી લગભગ 4 વર્ષ માર્કેટમાં જે હિસાબે આપણે તેજી જોવા મળી અને I think everybody made money, be it large cap, mid cap, small cap. Even ઘણી બધી કંપનીઝ ડિઝર્વ નથી કરતી એ કંપનીઝને પણ સારા વેલ્યુએશન મળ્યા. હવે લગભગ એવું થયું કે 2023-24 સુધી 15-18 ટકાના અર્નિંગ્સ ગ્રોથ પણ જોયા, 13, 14, 15, 16%. સડનલી અર્નિંગ્સ ગ્રોથમાં એક ઘટાડો આવ્યો, હાઈ બેઝ પર પણ એક અર્નિંગ્સ ગ્રોથ ઘટ્યું. સ્લાઇટલી આપણે એમ પણ કહી શકીએ કે ઇન્ડિયાનું જે પ્રીમિયમ હતું, વેલ્યુએશન પ્રીમિયમ, એ વર્લ્ડ કરતા થોડું વધુ મોંઘું થઈ ગયું. યસ, 4-5 વર્ષ રિટર્ન બનતા હતા તો કઈ કમ્પ્લેન્ટ નથી, પણ જ્યારે અર્નિંગ્સ ના આવે, અને હંમેશા કહું, market is a slave of earnings, તો લાસ્ટ લગભગ વર્ષ દોઢ વર્ષમાં આપણે જોયું છે કે અર્નિંગ્સ એક હાઇબરનેશન ફેઝમાં વયા ગયા. એના કારણે જે થયું એ કે લોકો અત્યારના જે વિદેશી સંસ્થાગત નિવેશક છે એના માટે ઇન્ડિયા પણ એક ડેફિનેટલી એક એવેન્યુ છે ઇન્વેસ્ટમેન્ટનું, પણ એની પાસે ઘણા બધા એવેન્યુઝ છે. એની પાસે આજે ઇમર્જિંગ માર્કેટ્સ ઘણી માર્કેટ છે, ચાઇના કહો કે વિયેટનામ કહો કે થાઈલેન્ડ કહો કે તમે કોઈ પણ તાઇવાન કહો કે જાપાનીઝ માર્કેટ્સ કહો અને અથવા ડેવલપ માર્કેટ્સ બી છે એની પાસે, યુરોપિયન અને યુએસ માર્કેટ. તો અત્યારના જે તમે જુઓ છો એ ઇન્ડિયામાં ડેફિનેટલી મેક્રો સ્ટ્રોંગ છે, પણ એ લોકોને વેલ્યુએશન વાઇઝ ઘણું બધું ચાઇના એટ્રેક્ટિવ લાગ્યું. તમને એક ડેટા પોઈન્ટ આપું તો અત્યારના આખું કેલેન્ડર યર એમાં MSCI Asia market ex Japan એ લગભગ 21થી 22% ઉપર છે અને ઇન્ડિયન માર્કેટ લગભગ ખાલી ફક્ત 1% ઉપર છે. તો 20 ટકાનું સિવિયર અંડર પરફોર્મન્સ આપણે જોઈએ તો એમએસસીઆઈ ઇન્ડિયા વર્સિસ એમએસસીઆઈ એશિયામાં આપણે જોવા મળ્યું છે. આનું કારણ ડેફિનેટલી એક હતું કે અર્નિંગ્સ જે ઇન્ડિયામાં આવતા હતા એ થોડા ઓછા આવ્યા, તો વેલ્યુએશન પ્રીમિયમ પણ ઓછું થયું. પણ ડેફિનેટલી તમે જેમ કહ્યું એમ હવે નેક્સ્ટ આવનારા 3-4 મહિનામાં જ્યારે નવા રાઉન્ડ ઓફ એલોકેશન થશે એફઆઈઆઈના, ત્યારે એ કહેશે કે એક તો મારે ડેફિનેટલી 20-22%નું ઇન્ડિયાનું અંડર પરફોર્મન્સ તમે ગણો, અર્નિંગ્સ પણ લગભગ 7, 8, 9% તો વધ્યા જ છે, તો રફલી કોઈને કોઈ પણ હિસાબે ઇન્ડિયા હવે ચીપર લાગશે. એમ નથી કહેતો કે વેલ્યુએશન સસ્તું થઈ ગયું છે, પણ હવે તમે યુએસ માર્કેટ સાથે કમ્પેર કરો કે બીજી ઇમર્જિંગ માર્કેટ સાથે કમ્પેર કરો તો ડેફિનેટલી આપણા મેક્રોસ, આપણા ડેમોગ્રાફિક્સ એવા છે કે એ લોકોએ આવવું જ પડશે. યસ, ડેફિનેટલી એ લોકો થોડા લેટ છે અત્યારના ઇન્ડિયન માર્કેટમાં આવવા માટે, પણ મારા હિસાબે sooner than later there is a good possibility કે વિદેશી સંસ્થાગત નિવેશક ઇન્ડિયામાં બાય કરવા આવે.
એબ્સોલ્યુટલી, because હવે મે બી એક ચીપર ઝોનમાં, એટલે કે કારણ કે વેલ્યુએશન ઓફકોર્સ સુધર્યા તો છે જ માર્કેટના, એ તો આપણે we can't deny, but having said that, અત્યારના આપણે જે જોઈ રહ્યા છે દેવાંગભાઈ, માર્કેટમાં જે સિનારીઓ છે, હજી પણ ટેરિફનું એક હેંગઓવર છે, હેંગઓવર નથી, એક હેંગિંગ સ્વોર્ડ છે રાધર, કે હજી શું આપણને થોડું રિબેટ મળે છે, નથી મળતું, બાયલેટરલ ટ્રેડ ટોક કેવી રીતના ચાલે છે, એ ઓફકોર્સ એક નજર તો બનેલી છે, પણ બીજા બધા પરિબળો જે છે એ ખાસા હવે થોડું ક્લેરિટી દેખાડી રહ્યા છે, રાઈટ? કઈ રીતના તમે કામકાજ કરી રહ્યા છો? ખાલી ડોમેસ્ટિક ફેસિંગમાં જ તમે નિવેશ કરી રહ્યા છો કે જ્યાં ટેરિફ લાગ્યો છે ત્યાં પણ તમે થોડું થોડું રોકાણ કરી રહ્યા છો? Because અમુક ટેરિફ જ્યાં લાગ્યો છે એ એવા એરિયાઝ છે કે એના વગર મે બી ચાલશે બી નહીં, એ કામ કર્યા વગર કે એ પ્રોડક્ટમાં. તો કઈ રીતના તમે નિવેશ કરશો? ખાલી ડોમેસ્ટિક ફેસિંગ કે બીજા એવન્યુઝ પણ તમે જોશો?
Preeti, bulk of our portfolio હંમેશા અમે કહેતા આવ્યા છે, આજ નહીં, ખાલી ટ્રમ્પ ટેરિફ ટેન્ટ્રમ્સના કારણે નહીં, પણ લગભગ છેલ્લા 2-3 વર્ષથી જે પણ અમે પોર્ટફોલિયોઝ બનાવીએ છીએ એ વધારે ડોમેસ્ટિક ફેસિંગ અથવા ડોમેસ્ટિક સેન્ટ્રિક સ્ટોરીઝ. એનું કારણ એ છે કે જે ઇન્ડિયા પાસે જે અત્યારે પરિબળો છે, જે સ્ટ્રેન્થ છે, એ કદાચ બધી ગ્લોબલ માર્કેટ પાસે નથી. નેચરલી તમને અત્યારના જ્યારે IT આપણે જોઈએ છે કે સેક્ટર આખું જ્યારે 2%, 3% અને કોઈ કોઈ કંપનીઝ જસ્ટ એક 0% ગ્રોથ બતાવે છે. ભલે ડેફિનેટલી આ કંપની સસ્તી છે, હું એમ નથી કહેતો કે આ કંપનીઝ બાય ન કરાય, વેલ્યુ બાયર માટે ઘણી વખત સારા ઝોનમાં હોય છે, પણ શું અહીંયા તમારા સ્ટ્રક્ચરલ 15, 18, 20% returns year over year next 3-5 વર્ષમાં બનશે? મારો આન્સર છે નો. કદાચ એક બાઉન્સ બેક મળે તમને 10-15%નું ટ્રેડર્સને, એ હું ડિનાય ના કરી શકું. પણ મારા હિસાબે ડોમેસ્ટિક સેન્ટ્રિક સ્ટોરીઝમાં તમે જો બે ત્રણ થીમ તમે જુઓ તો એક છે ફાઇનાન્શિયલાઇઝેશન, જેના વિશે હું હંમેશા વાત કરું છું. ફાઇનાન્શિયલાઇઝેશનમાં હું નોર્મલ બેંક્સ નથી કહેતો. યસ, નોર્મલ બેંક્સ અને એનબીએફસીસ પણ હવે જે હિસાબે GST રિડક્શન થયું છે, ડિમાન્ડ પાછી ઇકોનોમી પાછી આવી રહી છે, કદાચ બેંક્સ અને કોર્પોરેટ બેંક પણ ચાલે અને કદાચ એનબીએફસીસ પણ ચાલે. પણ એમાં તમે ફાઇનાન્શિયલ કેન્ડિડેટ્સ જુઓ, જે ફાઇનાન્શિયલાઇઝેશનના વિટનેસ છે. તમે બ્રોકિંગ કંપનીઝ જુઓ, તમે ડિપોઝિટરીઝ જુઓ, તમે એએમસીઝ જુઓ, વેલ્થ મેનેજમેન્ટ હાઉસીસ જુઓ, એક્સચેન્જીસ જુઓ, આ એક આખું પ્લેથોરા તમારા માટે ઓપન થઈ ગયું છે કે આજે ઇન્ડિયામાં લગભગ 20 કરોડ ડીમેટ એકાઉન્ટ છે, એ આગળ જતા વધવાના જ છે. ઇન્ડિયામાં જે સંખ્યા છે મિલિયનેર્સની અને બિલિયનેર્સની, એ પણ આ દર કલાકે વધતી રહે છે. તો મારા હિસાબે આ બધું જે ફાઇનાન્શિયલ પાર્ટિસિપેશન આવે છે, જે ઇન્ડિયા ફિઝિકલ એસેટ્સથી ઓબ્સેસ્ડ હતું, એ ધીમે ધીમે ફાઇનાન્શિયલ એસેટ્સમાં આવી રહ્યું છે, એનું પૂરું એક પ્રોક્સી પ્લે છે. તો મારા હિસાબે આ ફાઇનાન્શિયલ્સ કમ્પ્લીટલી ડોમેસ્ટિક સેન્ટ્રિક છે, એ પ્લે તમારે મિસ ન કરવું જોઈએ. સેકન્ડ, જે હંમેશા હું કહું છું, ડિસ્ક્રિશનરી કન્ઝમ્પશન. એક જમાનામાં જે આપણે લક્ઝરી કહેતા એ આજે નેસેસિટી બનતી જાય છે, રાઈટ? ઘણી બધી સિટીઝમાં તમે જુઓ, તો તમારે એર કન્ડિશનિંગ હોય કે એર કુલર્સ હોય કે સારા ટેલિવિઝન ચેનલ્સ હોય કે કન્ઝ્યુમર ડ્યુરેબલ્સ હોય, I think આ બધા ઇન્ડિયાનું પર કેપિટા કન્ઝમ્પશન હજી પણ ઓછું છે. તમે કારનું કન્ઝમ્પશન જુઓ, I think આ બધું જ વધશે. તો સેકન્ડ પોકેટ થઈ ગઈ અમારી ડિસ્ક્રિશનરી કન્ઝમ્પશનની. અને થર્ડ પોકેટ જે હંમેશા કહું છું કે કોર્પોરેટ જ્યારે એક્સપાન્ડ કરે કે ગવર્મેન્ટ પોતાનું કેપેક્સ કરે, ઇન્ફ્રાસ્ટ્રક્ચર, કેપિટલ ગુડ્સ, આ ટાઈપની કંપનીઓ પર પણ તમારી નજર હોવી જોઈએ. આ ત્રણેય થીમ નેચરલી વધારે ડોમેસ્ટિક સેન્ટ્રિક છે અને એની સાથે સાથે તમને થોડું ઘણું જો ફાર્મા એક્સપોઝર લેવું હોય, થોડું ઘણું IT exposure હોય તો હું ના નહીં પાડું, પણ અમે સૌથી વધારે અમારા 90-95% of the portfolio is placed in જે ત્રણ થીમની પહેલા મેં વાત કરી એમાં.
આ બધા જે તમે સેક્ટર્સ મેન્શન કર્યા, તમને શું લાગે છે કે ક્યાં તમે ફર્સ્ટ કોન્સોલિડેશન જોશો કે ક્યાં ફર્સ્ટ મૂવ જોશો તેજીનું, કે તમને લાગશે કે okay, now it's market is moving? ક્યાં તમે વધારે ભાર આપ્યો છે જો એલોકેશનની જો આપણે વાત કરીએ ત્યારે?
I think મારા હિસાબે ઘણા બધા હદ સુધી તમે જુઓ તો માર્કેટ લીડરશિપ જે છે એ ચેન્જ થઈ રહી છે. હવે એમ નહીં કહું કે ખાલી નિફ્ટી ચાલે તો માર્કેટ ચાલે. ફોર એક્ઝામ્પલ, આજે તમે નિફ્ટીમાં જે વેટેજીસ જોશો તો અત્યારે 14% લગભગ આઈટીનું વેટેજ છે, 35% જેટલું બેન્કિંગનું વેટેજ છે, 10% જેટલું ઓઇલ એન્ડ ગેસનું વેટેજ છે, લગભગ 8-9% એફએમસીજીનું વેટેજ છે. હવે આ બધા ડેફિનેટલી એફઆઈઆઈ જો આવશે તો આ સેક્ટર્સ ચાલશે, પણ એફઆઈઆઈ ના આવે, થોડી વાર લાગે, તો જે ડોમેસ્ટિક જે મની અત્યારના આવી રહ્યા છે એ વધારે જઈ રહ્યા છે ક્યાં? તો ફ્લેક્સી કેપ તરફ જઈ રહ્યા છે, મિડ કેપ તરફ જઈ રહ્યા છે, ઘણા અમુક અમુક હદ સુધી સ્મોલ કેપ્સમાં પણ જઈ રહ્યા છે. તો મારા હિસાબે ઘણી વખત તમારે એમ કહેવું મુશ્કેલ છે કે કયા સેક્ટરમાં પૈસા આવશે, પણ એક થીમ સ્પેસિફિક, સ્ટોક સ્પેસિફિક પૈસા પણ આવી શકે છે. સેકન્ડલી, બહુ જ ઇમ્પોર્ટન્ટ છે, યસ, ફાઇનાન્શિયલ્સ થોડા અંડર વેલ્યુડ પણ લાગી રહ્યા છે, તો ત્યાં કદાચ એક પહેલો રાઉન્ડ ઓફ બાઇંગ આવી શકે. સેકન્ડ રાઉન્ડ ઓફ બાઇંગ હું હંમેશા કહું છું કેપેક્સ રિલેટેડ કંપનીઝ છે. અગેન, કંપનીઝના નામ નહીં કહું, પણ ઘણી બધી કેપિટલ ગુડ્સ રિલેટેડ કંપનીઝ છે, પાવર ઓટોમેશન કંપનીઝ છે, પાવર રિલેટેડ એન્સિલરી કંપનીઝ છે, એનર્જી એફિશિયન્સી ટાઈપની કંપનીઝ છે, એન્જિનિયરિંગ, મેન્યુફેક્ચરિંગ, અહીંયા પણ એક સેકન્ડ રાઉન્ડ ઓફ બાઇંગ આવી શકે છે. અને ડિસ્ક્રિશનરી કન્ઝમ્પશન ઓલરેડી આપણે જોઈએ છે તો ઘણી બધી ડિસ્ક્રિશનરી કન્ઝમ્પશન ઓરિએન્ટેડ કંપનીઝ, જેમાં હું ઓટો ને હોટલને પણ સામેલ કરીશ, અને ઘણી બધી કન્ઝ્યુમર ડ્યુરેબલ ટાઈપની કંપનીઝ, આ બધામાં ઓલરેડી તમે જુઓ, એલજીનો તમે આઈપીઓ જોયો, કેટલો બધો સક્સેસફુલ રહ્યો છે. ઘણા બધા આઈપીઓઝ અત્યારે તમે જુઓ તો સારી કંપનીના આઈપીઓ, સારા પેપરની ડિમાન્ડ છે. તો I think I am completely on the page that નવી ટાઈપની કંપનીઝમાં જે મેં વાત કરી એમાં કદાચ વધારે ફ્લોઝ આવશે આવનારા દિવસોમાં.
ફિનાન્શિયલ્સ અને અહીંયા આપણે જે વાત કરી રહ્યા છીએ આખા ફિનાન્શિયલ સેક્ટરની, જે રીતના બેંક્સના અપડેટ્સ આવી રહ્યા છે, સેકન્ડ ક્વાર્ટરના ફેન્ટેસ્ટિક એક અપડેટ્સ આવતા આપણને દેખાઈ રહ્યા છે અને શ્યોરલી સો કે નંબર્સમાં પણ કન્વર્ટ થતા આપણને દેખાશે. બીજું જે આરબીઆઈ જે પગલાં લીધા, જે તમે મેન્શન પણ કર્યું છે, એક આપણે વધારે લિબરલાઇઝેશન ઓફ બેંક્સમાં પણ જોઈ રહ્યા છે, રાઈટ? અને અહીંયા ઇસીબીઝ હોય કે મર્જર્સ એન્ડ એક્વિઝિશન્સ હોય, એક ટ્રમેન્ડસ તમને અહીંયા રોડમેપ આપવામાં આવ્યો છે કે જે ફ્યુચરમાં આપણને ફોરેન ફંડ્સ પણ અટ્રેક્ટ કરી શકે. કઈ રીતના તમે જોઈ રહ્યા છો? Because it's a vast thing, but it's a backbone of any economy. જ્યારે આપણે મેસિવ ઇકોનોમી તરફ વધી રહ્યા છે, તમે જો અહીંયા પ્લે અરાઉન્ડ કરવું હોય તો તમને કયા વર્ટિકલ્સ ગમશે ફાઇનાન્શિયલ્સમાં?
ડેફિનેટલી, બહુ બહુ સરસ ક્વેશ્ચન છે. તમે જેમ કહ્યું એમ અત્યારના જ્યારે લગભગ હું હંમેશા એક્ઝામ્પલ આપું છું, 450 લાખ કરોડનું જો ઇન્ડિયાનું માર્કેટ કેપ હોય તો એમાંથી રફલી 125 લાખ કરોડ અત્યારે બીએફએસઆઈ છે, banks, financial services, NBFCs, financial companies, આ બધી. હવે જ્યારે અહીંયાથી જીડીપી ડબલ થશે, કદાચ 4.5 લાખ કરોડનું જ્યારે 450 લાખ કરોડનું 900 લાખ કરોડ થાય, ત્યારે આ સેક્ટર પણ 125 લાખ કરોડનું કદાચ 250 લાખ કરોડ થઈ જાય. પણ ત્યારે વધારે જે પાર્ટિસિપેટ કરશે એ સેક્ટર્સ કયા હશે? તો એ સેક્ટર્સમાં અત્યારના જેમ મેં કહ્યું, કદાચ તમારી વેલ્થ મેનેજમેન્ટ ટાઈપની, અમારી ટાઈપની કંપનીઝ હોઈ શકે, જે અત્યારે અમે ભલે લિસ્ટેડ નથી, પણ આવી ટાઈપની ઘણી બધી કંપનીઝ હોય, બ્રોકિંગ ટાઈપની કંપનીઝ હોય, કે તમે એએમસીઝ જુઓ, ડિપોઝિટરીઝ જુઓ, એક્સચેન્જીસ જુઓ, આ બધી કંપનીઝ, ઘણી વખતે ફાઇનાન્સિંગ એનબીએફસીસ પણ છે, કન્ઝ્યુમર ફાઇનાન્સ કંપનીઝ છે. આ બધી કંપનીઝ જે અત્યારના ફોરફ્રન્ટમાં છે કે જ્યારે ઇન્ડિયાને કેપિટલ જોઈએ છે ત્યારે કોણ કેપિટલ રેઝ કરે છે, ઇન્ડિયાને જ્યારે ઇન્વેસ્ટ કરવું હોય છે પોતાના સેવિંગ્સ ત્યારે કઈ કંપનીઝ ઇન્વેસ્ટ કરવામાં હેલ્પ કરે છે, કઈ કંપની તમને એસેટ એલોકેશનમાં હેલ્પ કરે છે. આ ટાઈપના પ્રોક્સીઝ જો તમે બાય કરશો તો નેચરલી તમને નેક્સ્ટ 4-5 વર્ષમાં મોટો ગ્રોથ જોવા મળશે.
એબ્સોલ્યુટલી, હા. તો અહીંયા ફિનાન્શિયલ એઝ અ સેક્ટર આપણે ઓફકોર્સ ઇગ્નોર નહીં કરી શકાય, પણ વધારે પણ વાતચીત કરીશું, પણ લઈ લેવાનો છે મારે બ્રેક. તો બ્રેક લઈને પાછા ફરીશું અને આ ચર્ચાને ચાલુ રાખીશું. અમારી સાથે જોડાયેલા રહેજો.
Dreaming about me.
Love is get lost a look with love six pack star 21 black.
બ્રેક પછી આપનું સ્વાગત છે અને આપણે વાતચીત કરી રહ્યા છીએ સ્પાર્ક પ્રાઇવેટ વેલ્થ મેનેજમેન્ટના Devang Mehta સાથે. દેવાંગભાઈ, જે અધર એરિયા છે જે શાઇન થઈ રહ્યો છે એ છે મેટલ, અને એમાં બી પ્રેશિયસ મેટલ, અને એમાં બી અત્યારના જો જોઈએ તો ગોલ્ડ ઓફકોર્સ એક હાઈઝ નવા ને નવા બનાવી ચૂક્યું છે, પણ લુક એટ સિલ્વર, અહીંયા અત્યારના શોર્ટેજ થઈ ગઈ છે. ઘણા બધા ઇટીએફસે બંધ કરી લીધું છે લમસમ લેવાનું, કારણ કે પ્રીમિયમ્સ are very high. કઈ રીતના તમે પ્રેશિયસ મેટલ્સને પ્લે આઉટ કરી રહ્યા છો અત્યારના?
ઓનેસ્ટલી, હંમેશા જેમ હું કહું છું કે હું આનો એક્સપર્ટ નથી, પણ ડેફિનેટલી અમારો પણ પોઝિટિવ વ્યૂ હતો as a house view. Asset એલોકેશનમાં અમારો પણ ગોલ્ડ અને સિલ્વર પર પોઝિટિવ વ્યૂ હતો. હેવિંગ સેડ that, જ્યારે આટલું બધું મોમેન્ટમ હોય ત્યારે નેચરલી તમે એને ટ્રેડ કરીને ઘણી વખત નીકળી શકો છો, પણ અહીંયાથી કોન્ક્રીટ વ્યૂ આપવો શોર્ટ ટર્મ બહુ ડિફિકલ્ટ છે. પણ લોંગ ટર્મ અત્યારે પણ બહુ ક્લિયર છે કે જે હિસાબે ઇન્ડસ્ટ્રીયલ મેટલ તરીકે સિલ્વરની ખપત વધે છે, જે રીતે અત્યારના ક્લાસિકલી આપણે ખબર છે કે ઓવરઓલ ઇકોનોમીઝ બધી જ, અત્યારે ઇન્ડિયન ઇકોનોમી તો ઠીક છે, પણ આગળ જતા ગ્લોબલ ઇકોનોમીઝમાં પણ એક સારો કાળ આવવાની શક્યતા છે. તો I think આ ટાઈપના ઇન્ડસ્ટ્રીયલ મેટલની ડિમાન્ડ હંમેશા રહેશે. અને ગોલ્ડ આપણે ખબર છે કે અત્યારે વર્લ્ડની જે પોલિસીઝ છે, અત્યારે નેચરલી આપણે એક સેફ હેવન જે પેલા જેમ કહેતા ગોલ્ડ છે અને આમ નોર્મલી ડોલર કહેવાય, તો અત્યારે ઘણી બધી જે બેંક્સ છે, જે સેન્ટ્રલ બેંક્સ છે, એ પણ અત્યારે ગોલ્ડની ખરીદી કરી રહી છે. તો એક નેચરલી ઉપર જવાનો એક ટ્રેન્ડ રહ્યો છે. ઓવરઓલ ટ્રેન્ડને હું ક્વેશ્ચન નહીં પૂછું, પણ અત્યારના જે હિસાબે ભાગી રહ્યું છે, શું એમાં એક નાનું પંક્ચર થઈ શકે? પોસિબલ છે કે એક નાનું પંક્ચર આની અંદર થઈ શકે.
પણ જે રીતના ભાગ્યો છે એ નાનું પંચર કેટલું કામ કરશે, we'll have to see. પણ દેવાંગભાઈ, બીજો તમે આઈટીને મેન્શન કર્યું કે you should have little IT, right? અને અત્યારના જે રિઝલ્ટ સિઝન શરૂઆત થઈ છે અને જે રિઝલ્ટ આવ્યા છે એનું એક્સપેક્ટેશન કરતાં પ્રમાણે આપણે સારા નંબર્સ જોઈ રહ્યા છીએ, પણ જે કોન્સન્ટ્રેશન હવે આપણે જે શિફ્ટ થતા જોઈ રહ્યું છે, in which we are behind, is AI. કઈ રીતના તમે જોઈ રહ્યા છો? જો ડોમેસ્ટિકલી એઆઈને હવે જો પ્રાથમિકતા આપવામાં આવે એ પોઈન્ટ ઓફ વ્યૂ, અને અધરવાઇઝ આઈટીમાં કયા તમે વર્ટિકલ્સમાં તમે નિવેશ કરી રહ્યા છો અત્યારના?
સ્પેસિફિકલી હવે જો આઈટીમાં ઇન્વેસ્ટ કરવું હોય, જેમ મેં કહ્યું કે તમે બે વસ્તુને ધ્યાનમાં રાખી શકો. શું તમારે એવરેજ 10-12% ટાઈપ રિટર્ન્સ બનાવવા છે નેક્સ્ટ 3-4 વર્ષ માટે? તો ડેફિનેટલી જે બિગ ફોર IT companies છે એમાં બની શકે. એટલા માટે કહું છું બની શકે, કારણ કે એનો ગ્રોથ આપણે ખબર છે કે ઓલરેડી બહુ નીચે છે અને વેલ્યુએશન્સ પણ કોલેપ્સ થઈ ગયા છે.
બટ અગેન, હું એ કેમ્પમાં નથી જે ઈચ્છે છે કે તમે સ્ટોક ખાલી વેલ્યુએશનમાં નીચે છે એના માટે બાય કરો, ગ્રોથ ના આવતો હોય તો પણ બાય કરો. તો મારો અહીંયા પર ક્લિયર છે કે લગભગ હું એ સલાહ નહીં આપું કે આ ટાઈપના બિઝનેસીસ બાય કરો. બટ વેરી ક્લિયરલી જે નીશ બિઝનેસીસ હોય, હવે એક્ઝામ્પલ આપું તો ER&D જે આપણે કહેવાય, જે એઆઈ રિલેટેડ બિઝનેસીસ છે, જે અમુક આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સને ટાઈપના કામ કરે છે, આ ટાઈપની જે કંપનીઝ છે બહુ રેર છે, પણ તમે ગોતવા જાઓ તો ઘણી કંપનીઝ આમાં કેટલિસ્ટ બને છે. ઘણી કંપનીઝ આની પ્રોક્સી પ્લેમાં કામ કરે છે. નેચરલી આ બધી કંપની બહુ સ્મોલ કેપ અને મિડ કેપ હોય છે, લાર્જ કેપમાં હજી કોઈ એવી કંપની નથી. પણ આવનારા દિવસોમાં તમારે ખાસ કરીને એવી કંપનીઝ ગોતવી પડશે જે એસિસ્ટ કરે એઆઈને, જે એસિસ્ટ કરે ડેટા સેન્ટર્સમાં, જે એસિસ્ટ કરે સેમિકન્ડક્ટર રિલેટેડ ઇન્ડસ્ટ્રીઝમાં, કારણ કે ઇન્ડિયામાં જે આગળ જતા એક કાળ આવે છે ત્યારે તમને આ AI, semiconductor, data centers, cloud, cyber security, આ બધા એક થીમ્સ છે જેને તમારે ધ્યાન રાખવા પડશે કે નોર્મલ થીમમાં જવું છે, મને નોર્મલ બેંક્સ અને ઓઇલ એન્ડ ગેસ બાય કરવું છે કે મારે પાર્ટ ઓફ the portfolio આમાં ડાયવર્ટ કરવો છે. તો મારા આન્સર છે કે આ તમે આ ટાઈપના જે ચાર પાંચ થીમ્સ કીધા એમાં યસ, અમુક કંપનીઝ અમે સ્ટડી કરી રહ્યા છે, એવી ટાઈપની થોડી મિડ અને સ્મોલ કેપ કંપનીઝ તમારે તમારા પોર્ટફોલિયોમાં સમાવેશ કરવો પડશે.
ઓકે, તો એક ડિટરમાઇન કરવું પડશે કે તમે કઈ રીતના ઇન્વેસ્ટ કરવા માંગો છો અને that would give you a path to invest in IT અને આ એરિયામાં. આ પણ એ સાથે જ રજા લેવાનો સમય થઈ ગયો છે. દેવાંગભાઈ, ઘણો આભાર તમારો અમારી સાથે આજે જોડાવા બદલ અને તમારા વેલ્યુબલ વ્યૂ પોઈન્ટ્સ અમારી સાથે શેર કરવા બદલ. અને એ સાથે જ મને પણ આપશો રજા. જોડાયેલા રહેજો CNBC Bajar સાથે. નમસ્કાર.